સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ.
હા, મજામાં છો ને?
હા, મજા મજા.
અમદાવાદથી બોલો પ્રભુ.
બોલો ને.
મજામાં છો ને?
હવ હવ એકદમ.
હવે એક પ્રશ્ન હતો.
હું હતું બોલો.
આપણે મારા ઘેર હનુમાનજીની મૂર્તિ છે, બરાબર?
હમ.
હા, એટલે હવે બધા એમ કહે કે હનુમાનજીની મૂર્તિ ઘરમાં રખાય નહીં એમ.
હમ.
એટલે મેં તો ચંદુભાઈને એક એમનો પ્રશ્ન મૂંઝવે છે, ચાર પાંચ દિવસથી બધા કે કે કરે એટલે, બરાબર? એટલે મેં તો હવે તમને પૂછી લઉં છું, તમે કહો છો એમ.
એને કયો ને શું થાય કે હનુમાનજીની મૂર્તિ ઘરે રાખ?
હા, એટલે એ હા એ આમ તો કેવું ચંદુભાઈ ખબર છે, દસ બાર વર્ષથી, આમ તો દસ વર્ષથી મૂર્તિ મારે ત્યાં.
હે, તો કઈ તકલીફ આવી તમારે?
તકલીફ તો મને તો કઈ નહીં, એ પણ આ બધા ઘરના કહે કે હનુમાનજીની મૂર્તિ હોય એટલે કે તમને આગળ નહીં થાય એકતા કે રહેણી કેણીમાં રહેવું પડે બધું એવું કે, પણ આપણી રીતે તો આપણે રહેણી કેણીમાં રહીએ છીએ. બધા બે ત્રણ જણને પૂછ્યું ને.
જે સાંભળો, જે કે ને
હા હા હા
ન રખાય એનું કારણ બતાવો કઈ.
હા, બરાબર.
પાદરો એમ ન કયો તમે કે ન રખાય એમ,
હા હા, બરાબર.
કારણ બતાવો કઈ શું થાય.
એટલે હવે બીજું આપણે ભલે હું શું કહું ચંદુભાઈ ખબર, એ ભલે કહેતા પણ હું રાખું તો કોઈ મને અપરાધ ના લાગે ને એમ.
હમ હમ ના ના
બસ, તો આ જ જવાબ મારે છે, બીજું કઈ નહીં.
નહીં, તમારે તો મૂર્તિ છે.
હા હા હા
રામ રહ્યા ને ત્યાં સુધી તેને હનુમાનજીને જીવતા રાખ્યા હતા હારે, તો તો એનું એને ઓલામાંથી અયોધ્યામાંથી ન કાઢી મૂકે ને લાવે શું કામ?
હા હા, બરાબર. સાચી વાત છે, સાચી વાત છે, સો ટકા.
હે, પછી આપણે ભારતમાં નથી?
હા હા હા, છે જ ને.
હે, ભારતમાં તો ભારતને નો વાંધો આવે કઈ?
સાચી વાત છે.
હે,
આ તો બધા કેવું છે ખબર, આ બધા કે મંદિરમાં જે મૂર્તિ રખાય. મારે જે પેલું કેવું ખબર છે, પહેલેથી જ તમારે જેમ સંત મળી ગયા એટલે ભક્તિમય જીવન છે, સાદું જીવન, બરાબર?
હમ હમ હમ
અને બધા અત્યારે ઘર મકાન બદલ્યું હોય ને, ભાડે રહું છું અહીંયા.
હમ હમ
હા, અને ઘર મકાન બદલ્યું છે એટલે કે તમે મૂર્તિ કે એનું આનું કંઈક કરો એવું બધા કહે છે. આ હું તમને ચોખ્ખી વાત જ કરું.
પણ હું તમને એવું કહું, જે કે ને બરોબર, એને એવું કહો કે ભાઈ ઘરમાં રાખવાથી શું તકલીફ થાય,
હા હા, બરાબર, સો ટકા.
બરોબર, એ મને કયો, પછી હું કાઢી નાખું.
હા, બરાબર.
જો ઘરમાં રાખવાથી કઈ પ્રોબ્લેમ હનુમાનજીની મૂર્તિનો ઘરે રાખવાથી કઈ પ્રોબ્લેમ આવતો હોય, બરાબર, તો ભારતમાં મૂર્તિ છે હનુમાનજીની ઘણી બધી, તો ભારતમાં પ્રોબ્લેમ ન આવે?
હા હા હા, હમ હમ હમ, હા હા હા, બરાબર.
અને રામને ન આવે? રામે તો હારે રાખ્યા હતા.
હા, સાચી વાત, સો એટલે એક બે જણા એક હતા ભુવાજી, ગોગા મહારાજના ભુવાજી છે અને એક બીજા કોઈ ગુરુજી એવું કંઈક કહેતા હતા, બરાબર?
હે, હમ
એટલે કે અહીં તમને હા
જે હોય એ જે હોય, હવે તમને કોઈ કે ને,
હા હા હમ હમ
બરોબર, એને કે એને પછી આ કહેવાનું, એ કે ને ઘરમાં આમ થાય તેમ થાય તેમ થાય, તો ભારતમાં તો ઘણી બધી મૂર્તિઓ છે હનુમાનજીની મોટી મોટી, બરાબર?
હા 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 હમ હમ હમ
પછી બીજું તો રામે શું કામ રાખ્યા હનુમાનજીને?
બરાબર.
જો રામે રાખ્યા હોય, હનુમાનજીને ઘરે રાખવાથી કાંઈ તકલીફ થતી હોય તો રામ શું કામ રાખે?
રામે હા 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 સાચી વાત છે, સવાલ છે.
હે,
રામને તો આખા ઋણી નાખે હનુમાનજીએ.
એટલે એ જે કહેતા હોય ને એને આપણે નો એવું કહેવાય, બરાબર?
હા હા ના હા બરાબર.
મારે એવું કઈ ન કહેવાય, પણ હવે જે કોઈ કહે ને એને કે મને કારણ બતાવો કે હનુમાન
હા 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 હમ હમ એટલે કે એના હિસાબથી કે તમને પેલું બધે કે પડછાયો લાગ્યો છે એ રીતનું બધું કહે છે અમુક, કે તમને એ હનુમાનજી હળી ઉપર આવે છે એ બધા કહે છે. એટલે મને સંતને આ પ્રશ્ન કોઈ બીજાનું કામ નહીં, કોઈ સંત હોય ને આત્મજ્ઞાની એ જ મેં તો હવે મને જવાબ આપી શકશે એમ.
હમ હમ
એટલે મેં તમને ફોન કર્યો.
એની એની જે ચાલીસા છે ને, હનુમાન ચાલીસામાં એમાં એવું પણ કીધું છે, નાચે રોગ હરે સબ પીડા.
હા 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 બરાબર. હા હા
હનુમાનજીની ચાલી ખાલી ચાલીસા કરવાથી એને એમ કીધું કે નાચે રોગ હરે સબ પીડા, તો એ પીડા આપે?
હા હા ના આપે, સો ટકા ના ના આપે.
હે?
મારે સમજણ પડવા ના આવે.
અને
હમ પણ
રામના તો એને કેટલા કામ કર્યા છે,
રામના તો બહુ કામ કર્યા.
તો તમારું ઘરે થોડું બગાડવા આવે?
ના આવે, સાચી વાત છે, ના આવે ના આવે.
હે, આજે આ સાળંગપુરમાં જેને ભૂતને આ તેને વળગ્યું હોય, બરોબર, તો એ ન્યા જાય તો એના ભૂતને એવું બધું કાઢી નાખે છે, તો તમારે હારે શું વાંધો કઈ હનુમાનજીને?
હા હા હમ હમ કઈ વાંધો નહીં, સાચી વાત છે.
<laughs> નહીં, એવા જો એવા એવા કોઈ હોય ને, હા ભાઈ કાઢી નાખશું કાઢી નાખશું કહેવાનું, બરાબર?
સો ટકા. એટલે મેં શું હતું હમ બરાબર.
અને નહીતર એને કહેવાનું કે ભાઈ તમે મને દોષ બતાવો, પછી એને આ દાખલા આપવાના.
હા હા હા
તો રામ શું કામ રાખે હનુમાનજીને? હે,
હમ સાચી વાત છે. હા, સો ટકા.
એમ
હા હા એટલે અમને શું આ બધા મને અમુક વખત કન્ફ્યુઝ કરી નાખે છે.
નહીં થવાનું, બરોબર?
હા હા
દાદો રક્ષા કરે છે અત્યારે બધાને, હનુમાનજી દાદો.
ચાલો.
કોઈ ગામ એવું નહીં હોય એમ નથી કોઈ કોઈ
એમ મારે કહેવાનું આપણે આમાં કેવું છે, એક એક ફૂટની મૂર્તિ છે અને મંદિરમાં રાખેલી છે, બરાબર. અને બધું ઘરમાં મારે સિલાઈ કામ ને એ બધું ઘરમાં જ રહેવાનું, ઘરમાં જ છે એમ સિલાઈ કામનું હોય.
ભલે હોય, કોઈ દોષ લાગે નહીં એમાં.
બસ તો આટલો જ જવાબ છે. કોઈ મને સંત જવાબ આપશે ને તો જ મારું મન સ્થિર રહેશે.
નહીં. અરે આપણા દોષ દૂર કરે છે હનુમાનજી મહારાજ, તો એનેથી કે આપણા દોષ થોડો લાગે?
હા હા હા, ના લાગે, સાચી વાત.
હે
ના લાગે, સાચી વાત.
એમ
હમ અને હવે તમે અમદાવાદમાં આવવાનું થાય ખરું કોઈ દિવસ?
થાય, એક વર્ષમાં એકાદ બે વખત થાય.
એમ ને?
હા,
તો આવવાનું થાય તો એ ટાઈમ હોય ને તો ટાઈમ કાઢજો ટાઈમ.
ના ટાઈમ હો તો હું મારે છે ને થોડું ઘણું દવાનું કામકાજ હોય ને એ લઈને તરત હું નીકળી જાઉં છું.
હા હા, બરાબર.
એમ
અને અહીંયા તમને અહીંયા ભાવનગર મળવા આવવું હોય તો કઈ રીતે આવવું?
બસમાં આવવાનું, ફોન કરીને.
એમ નહીં, તમને કઈ રીતે ટાઈમ હોય?
તો
તમે અહીંયા દવાખાનું હશે ને?
ના, ગમે ત્યારે ફોન કરીને આવો ને, બારગામ ન ગયો હો તો તમે ગમે ત્યારે મળો મને, ગમે ત્યારે મળી શકો.
હા હા, બરાબર. એ હા, એ દવાનો સ્ટોર જ છે ને તમારી અહીંયા ભાવનગર?
હા હા હા, નાની એવી દુકાન છે દવાની.
બરાબર. એ દુકાનમાં જ તમે હોય ને ગમે?
હા, આ દુકાને હોઉં.
હા હા, તો વાંધો નહીં, ફોન કરીને.
પણ તમારે આવવાનું હોય ને આવવાનું હોય ને એટલે પેલા ઘરેથી નીકળો ને પેલા ફોન કરવાનો કે આજે તમે હાજર છો ભાવનગર, બરોબર?
હા હા, હમ હમ બરાબર.
તો અમે આવી, એટલે હું કદાચ બાર ગામ ગયો હોઉં તો તમારે ખોટો તમારો ધક્કો થાય.
હા હા, બરાબર. હવે એવો આશીર્વાદ આપો. હવે મેં નવું મકાન બદલ્યું છે, એક બ્રાહ્મણનું મકાન છે, બરાબર ને? અત્યારે સામાન બે ત્રણ દિવસ ફેરવું છું અને અમે હનુમાનજીનું મંદિર અહીંયા છે મારે ત્યાં.
હમ હમ હમ
હવે આજે તમે કહો ત્યારે હું લઈ જાઉં એમ તો પછી હવે કોઈ મારું ટેન્શન રાખવું નહીં લોકો કે.
કોઈ નહીં રાખવાનું, કોઈ નહીં રાખવાનું, બરોબર?
અને હા
એનું શનિવારે ને મંગળવારે ફેરવી શકાય હનુમાનજીને.
હા હા, તો આ આજ જે મંગળવાર છે તો આજે લઈ જાઓ ને.
હા તો હા, લઈ જવાય,
હં, બરાબર.
લઈ જવાય.
અને થોડુંક આમ ખંડિત જેવું થઈ ગયું હોય, વાંધો નહીં ને?
ના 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 ના, કઈ કઈ વાંધો
એમ તો આપણે જેટલી બને ગુરુ મહારાજે આપણને ભક્તિ કરાવે એટલી કરીએ તો વાંધો નહીં ને?
ના ના. હવે એમાં છે ને, તમે હનુમાનજીની મૂર્તિ લઈ જાઓ ને એટલે પેલા ત્યાં દીવો એક કરવાનો, એ દીવો એમ નામ જગતો રહેવા દેવાનો, અને હનુમાનજીની મૂર્તિ ઘરે લઈ જઈને અને ત્યાં દીવો કરીને પછી મૂર્તિ પધરાવવાની ઘરે, નવા ઘરે,
હા હા, બરાબર. હા હા, બરાબર. હા હા, એટલે અહીંયા જે હાલ હજી બી હાલ જૂનું ઘર અહીંયા દીવો દીવો જૂનું ઘર છે એ દીવો કરીને કરીને લઈ જાઓ ને.
બરોબર? હા, ત્યાં દીવો જગતો રાખવાનો, દીવો કરો ને એક દીવો કોડિયામાં કે એમાં દીવો કરવાનો.
હા હા, એ ચાલુ રાખવાનો.
હા, અને એ જગીને જગવે પછી તમે જગતો હોય ને દીવો ત્યારે લઈ લેવાની મૂર્તિ, દીવો એમનામ જગતો રહેવા દેવાનો, બરાબર?
બરાબર. હા હા,
પછી ત્યાં ઘરે પધરાવો ને બરોબર?
હમ હમ
એ ત્યારે એક દીવો કરીને પછી મૂર્તિ પધરાવવાની.
બરાબર.
બરાબર?
એટલે આ આપણે મંદિરમાં જ છે, એ આપણે દિવેલીયું હોય ને એ અંદર ખાનામાં મંદિરમાં જ છે.
ભલે ભલે, ગમે તે આપણે કોડિયું હોય કે નહીં કે ગમે એ હોય દિવેલો.
હા, એ એ દિવાળી નીચે મૂકી દઈએ ચાલે? મકાન ખાલી થઈ ગયું એટલે નીચે ચાલે?
હા હા, ચાલે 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 ચાલે.
હા, વાંધો નહીં, સારું સારું.
હવ, બરોબર. અને હનુમાનજી મહારાજને રોજ હનુમાન ચાલીસા કરો, કરતા દઈશો હનુમાન ચાલીસા રોજ, બરોબર?
ઓકે. હા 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 હા,
છતાં એને પ્રાર્થના કરવાની કે બાપા હવે દાદા મને મારું પોતાનું ઘરનું ઘર થાય એવી કઈ કૃપા કરો.
બરાબર.
એટલે તમારે પછી આ ભાડાનું ફેરવણી ન રહે ને એની કૃપાથી તમારા ઘરનું મકાન થઈ જાય.
હા હા, Okay okay.
બરોબર?
હા હા હા, સારું સારું.
જય શ્રી રામ.
હા હા, જય શ્રી રામ, જય શ્રી રામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.